મંગા, ઓ બડા, પાણી ભરતા બડા.
હા કાકા. હા હા આયો. લ્યો કાકા. હા કાકા લ્યો.
અરે બટા, સાતે દુખા, સાતે દુખાય બડા. આ બૂટ લઈ લે આગા બડા.
તમે આય ના મિલજો. લા કાકા પાણી પીવો, રમત કરો હો.
બટા રમત નહીં બટા, કુદરત ના ઘરનો તેડો આવી ગયો બટા. બટા દૂરથી યમરાજ નો પાડો દેખાય બટા.
મને નહીં દેખાતો.
બટા મને દેખાય. આપણા હગા વાળાને ફોન કરો, ખબર કાઢી જાય મારી, ખબર કાઢી જાય છેલ્લા આશ્વાસે. પ્રભુ.
હલો, હા જલ્દી આવવાનો. કાકા બધાને ફોન કરી દીધો. હે કાકા
બટા ચોખ્ખા ધીનો શીરો બનાયાલ મને બટા, જતા જતા શીરો ખાતો જવું.
શીરો શું આ પૈસા જ નહીં, લાવો પૈસા આલો, છી લેતા આવું
નહીં ચાલશે ચાલશે, નહીં ખાવો શીરો.
તો ના કહેતા હોય પેલા.
લે કાકા, તમે તમારા લુગડા નહીં લઈ આવતા, મને તમારા લુગડા પહેરાવો. કાકો કાકો
હું જ મારા પરદાદાના રૂગડા પહેરું ને તને ચાહીને લેવડાવું યાર બુડા હતા.
છે પર દાદા.
એ પરદાદા હતા.
એ રાખ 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 રાખ. ના કરતાજી શું કરો તમે? હેડીને આવો, તમે હેડીને આવો.
તનાજી, આવો આવો બકા, આવો આવો.
સંસ્કાર હે પા, તમે હેડીને આવો કહું.
હા, દાદા નતા મળ્યા રોડ ઉપર એટલા બધું હવે યાદ જતો.
એવું હાર ભાઈ તો
તમે ઇન્કોરો છો શું?
ઓ ફોન આવે તો એમનો રમતાજીનો.
હા, બરોબર.
બટા હમણાં
લે રમતાજી, હે રમતાજી, કેવું હોય હવે શરીર ના?
એ જય માતાજી કપૂરજી.
હા, જય માતાજી. બેહો, હુઈ રહ્યો હુઈ રહ્યો. જુઓ જુઓ,
જય માતાજી કપૂરજી, જય માતાજી. કેવું ચાલે કે?
બસ રાગે રાગે ચાલે. અને તમે ચી રીતના માદા થઈ ગયા ઓશિંગટનના? સરસ.
ભગવાનના ઘરના લેખ એવા હોય કપૂરજી.
તમે હુઈ નો
શું વાત કરું કપૂરજી, શું વાત કરું તમને?
કંઈક વાત કરો, શું વાત નહીં કરી?
એ કપૂરજી, લેણિયા વધી ગયા હે કપૂરજી, લેણિયા.
લેણે તધી જા, તું શું લેણું કરતા હોય તો?
એ કપૂરજી, કપૂરજી, દવાખાનાનો ખર્ચો એટલો થયો કપૂરજી, દવાખાનાનો ખર્ચો. જ્યાં મોટા ગામમાં જઉં, જ્યાં મોટા ગામમાં જઉં કપૂરજી, જ્યાં મોટા ગામમાં જઉં કપૂરજી, જ્યાં મોટે
ઓય પડી રહી હતી. આ ભગવાને તમને અઢાર મોઢા તો આપ્યા નહીં, આ એક મોઢું લઈને રખડતા હોય તો ગામમાં
ગામમાં મારી આબરૂનું સુખ, મારી આબરૂનું સુખ કપૂરજી, આબરૂનું સુખ.
તો પૈસા લેતી વખતે વિચાર કરાય પેલા.
એ કપૂરજી, દવાખાનામાં જ્યાં કપૂરજી, બધા દવાખાનામાં જ્યાં કપૂરજી.
સારું, વાંધો નહીં, હેડો તો દવાખાનાનું તો અમે કરી છું તમને. હેડો,
એ અત્યારે બસ એક પચાસ હજાર જેવું હાલો કપૂરજી, પચાસ હજાર જેવું.
આલી તમને આલી, તમે રહ્યો, અમને જાઓ તો અમને કરી ચાનું કહેતા નહીં.
એ પ્રભુ.
હે રમતાજી, એ રમતાજી,
હા કપૂરજી,
એક વાત તો ખોટું ના લાગે તો?
મને ખોટું લાગી જાય ના કે હો.
સારું હેડો, ક્યાં છે હવે તો ચાનું તો કોઈ બુડો ચાન ના આયા અમે આઈ ગયો.
એ જજો મંગા બટે.
હા કાકા.
પેલી હવાની પડેલી ચા આપ અમને.
તમે અત્યારે નહીં બનાવી?
અભી હાલત બનાવી હે કપૂરજી, ચાર વાટકી પીજો હું, ચાર વાટકી. એ પ્રભુ.
થોડીક જ આપજો, બસ. લે,
લ્યો કાકા.
ચાલશે, રેવા દે એમને, ચાલશે. ચાર વાટકી બુદ્ધિ રેવા દો, ચાલશે.
ના ના, ડોક્ટર કીધું તું
હા હા,
પેલા ડાક્ટરે કીધું ચા નો કટકો રાખજો થોડો.
એમનો.
આ કયો ડોક્ટર હતો આવો?
કાકા બહુ થઈ ગઈ ને.
સાઈડમાં કર.
કાકા,
હા,
જેટલા બધા મહેમાન આયા લાગે, જોત ખરા, સાઈન એક્ટિવા બાઈક ના.
મને વગાડ્યું તે, મને વગાડ્યું.
હેડો.
કપૂરજી.
બોલો બોલો.
પૈસાની બહુ તંગી, પૈસાનું બહુ દખ છે, પૈસાનું
ઓવે ગફુ મામા, ઓવે ઓવે, એક રૂપિયો ઘરમાં નહીં રહેતો. આ ચા ચાય બાજુ વાળાને તાહીન લાવીએ.
ના હોય,
ઓવે
દુઃખ ના હતા.
તમે રહો નહીં તો અમે બોલામણું કરશું, તમને બોલામણું સારું કરશું, થોડુંક ચિંતા ના કરશો.
આવ રમતાજી, શું થયું?
એ જય માતાજી જય
આખી જિંદગી
હા બગા,
માતાજી,
કેરું દુખાય છે.
કોઈ તબિયત પાણી હારા હે ને?
જય માતાજી કચરાજી, જય માતાજી.
આ બેવન લગતે લાગે હારું.
અને એ પણ
આયા તારો કચરાજી, આયા તારો કચરાજી, આય બેહો તમે, આય બેહો રા.
પ્રતિક વાર કેટલો ફીવર છે હે?
વાત કહું રમતાજી, કચરાજી નું તો ફરી ગયું શું?
મારા તારા બહુ શરીર બહુ ઢીલું થઈ ગયું હોય, શરીર બહુ ઢીલું થઈ ગયું.
એટલે ચાલ મને
લ્યો, આપણે જ ઘરે નહીં,
પકડો કચરાજી, પકડો.
રહ્યો રહ્યો, ચાલ્યો. લે
અમે તો ચાના શોખીન.
એવું ચાના રશિયા. આ લ્યો પાણી. લે લાવ પાણી, ઘડી ઘડી પી લેવું, લાવો.
ચા પી પી ડાયાબિટીસ થઈ ગઈ લાગે. આ બકાલું લેતા હોય ને ઉલટી કરે હારો.
રે રે યમરાજ ના પાડાને કઈ
શું થયું બગા?
બન્યો
ઘડીક રે, તું ઘડીક રે, મને મહેમાન હારે બે આવા દે, ઘડીક રે યમરાજ ના પાડાને કે તું રે ઘડીક.
એટલે કપૂરજી તમને દેખાય ઉપર પાડો?
ગફુર મામા દેખાતો તો પાડો, મેં જોયો તો.
જે તાબે ચડ્યા હો તો
તાબે નહીં, એ હમણાં જ ઉપર ચડ્યા હતા.
ઓહો હો હો.
મને લાગે અરે હે ને ચડતો પાડો પારી જ્યાં લાગે ને એમરા જેમરા ભણકારા વાગતા લાગે.
હા
એ કાકા, હમણાં પૈસા.
કાકા, પાડ્યો તો જ નતો પાડ્યો કાકા આપણે.
લા મંગા બાટા મને તો ચાલ.
હા રહ્યો રહ્યો.
આનું ગાજ ના જાય કાં તો ઉપરી ના જાય તો સારું રમતા જીમ કહું. હે
શુભ શુભ બોલો કચરાજી, શુભ શુભ બોલો.
ના મેરાયો દેવાનો.
ઘડી બે ઘડી તમારી અંગત આનંદ કરી લઉં, પછી જવું, પછી જતો.
ના કપૂરજી ચાલ્યો ત્યાં સુધી બે ત્રણ ચાના શોટ માર દઉં.
ના કાકા, મને મેલી ના જતા કાકા.
ચેપલા જો, મને ચેપલા જો. આવી ના હોય આવ.
ત્યાં ચામાં ઉલટી ના કરતા તમે.
પણ ઉતરા ખાય હે.
છેલ્લી કડી હે ને એટલે હવે
ના, ચા ઉડી જા, ઉધરા ખા તો પવનની.
બીજી હેક નહીં સમજા પછી ના તો શું કરવાનું? હું તો પીધા વગર રહું.
તબિયત પાણી હારા હે ને હવે?
એ બસ આ હેડ્યા ભેગા છીએ હવે.
પાડો દેખાય, પાડો હમણાં જ નો.
જલ્દી જતા રાખજો.
જતા રહ્યા. ના ના હે
નહીં જ્યાં, નહીં જ્યાં,
કાકા તમે જતા રહો, મારું તા.
જી થવું હોય થાય.
બેઠા પાડોશી બેઠા હે.
પાડોશી તો કોઈ નહીં ધ્યાન રાખતું.
શું કહું હું?
હું શું કહું રમતાજી, આ બધું ચમચમ થયું.
બેટા મારે દવાખાનું આવી ગયું, દવાખાનામાં દવાખાનામાં એવું થઈ
બોલો ને ગફુર મામા, કઈ કહેતા હતા?
રમતાજી જતા તારે વાટકો લઈને આપણે સ્ટેશન
ગયું.
ઓહો, દવાખાના
ઉપર બેસી જવાનું.
હું ઈ જ કહેતો.
તો રહી ગયા.
દવાખાના ખર્ચો પડ્યો બાપ, બહુ કર્યો મેં, ખર્ચો બહુ કર્યો.
ગફુરજી, રમતાજી તો ઉધાર માર નાખશે.
વાત સાચી તમારી હો.
ના બગા, શું કરી?
એ હું શું કહું બટી, કેટલી જમીન તમારે?
જમીન મત કઈ નહીં, મા કાકા રાશિદ નહીં કઈ.
લુખા એમ કરતા બે બે મરી જો, પાર આવે દુનિયામાં, પાર ઓછો થાય.
આ ઘર હે,
ઘર તો કશું વાંધો નહીં, તારો બાપો મરી જાય ને
ઘર પણ આપણું નહીં,
પત્યું તાણ. એ હું શું કહું રમતાજી,
મારું નહીં એટલે
રમતાજી
કનુજી
આ બધું ચમચમ થયું?
દવાખાનામાં ધોઈ જા, દવાખાનામાં
સીધા થયું કહું.
હા,
દવાખાને લઈ ગયો ને તે ડોક્ટર ઠોચોડે આમ કરીને, તે વળી એ રીતના થઈ ગયું, ફીરથી નતું નતું એવું.
દવાખાનામાં ધોઈ જા.
પાડાનું ઇન્જેક્શન ના અપાય? પાડ
પાડા પણ પાડાનો ડોક્ટર તો હતો જ નહીં નિકન.
જાય મહાણી. એટલે ખાવાનું પૂછો.
પાડો જ ઉપર આકાશમાં હોય એની ઇન્જેક્શન પાડાનું જેવી રીતે હાલે.
એટલે હું શું કહું ખબર હે, પાડાનું ઇન્જેક્શન આપે ને તો પાડો લેવા જ ના આવે, વજન વધી જાય ને પાછો.
હા,
હે રમતાજી, દવાખાનાનો ખર્ચો કેટલો થયો તમારે?
હું કહું કાકા, ખબર અમને પાડો ચમ દેખાય?
હા,
પેલી ચાર રે એના લીધે દેખાતો લાગે.
ચાર એમ નહીં,
ના બાજુને નહીં, પણ એમ કે પાડો એના લીધે ઉતરતો હોય તો એમ રડનો હું ખબર પડતી હોય.
હું કો ચાર આપણા ઘરે લઈ જઈએ એમ નહીં.
મંગા બટા
હા કાકા,
મહેમાન ના ખા ખાવા લઈ જા, મહેમાન ના ખાવા.
લેડો ખાવા મહેમાન લેડો.
હાથ પકડ્યા.
હાથ લાય પણ લગતે ને લગતે રાખે.
મહેમાન કાલે પૂછ્યા પૂછ્યા હોય મહેમાન.
કાકા,
હા મંગા, હા
હા કાકા, આ મહેમાન ચેવા હે?
એમ જેવા શું હોય
આપણા બેનો કરમમાં ભાગ જ નહીં ખાવાનો.
ચમ ઘરમાં ભાગ નહીં
કઈ રાશિદ નહીં તપેલા હજી સાફ કરી નાખ્યું.
ના હોય? મને ખબર તો હતી. હારું લે હવે યાદતા જહે ને ત્રણ બહન પાંચસો હાલતા જહે.
એવું હે?
બધા સેવા કરતું, ફૂલ સેવા રાખ.
એ મંગા પાણી લાવજે.
એ આયો.
ખબર હતી દાંત ના મારા થારું, દાંત ના મારા થારું ભૈયા.
આવો.
એક રોટલી તો ખૂટી બોલ, ખાવામાં નામ મેળ આવ્યો મો.
મજા આવી ગયો રમતાજી.
મસ્ત ભોજન બન્યું તો રમતાજી.
ઓયા.
હમો રહેતો હોય તો, હમો રહેતો હોય તો
અલ્યા આરા એક દી કાકા મને પણ
બગા દેખાતું નહીં છો.
પાડો તાઈ નહીં હમણાં તો, પાડો તાઈ નહીં.
લે કચરાજી હું, કચરાજી હું.
એ કચરાજી હે, કચરાજી હે.
મેં કીધું અભી હાલત લઈ ગયો પાડો મને.
અત્યારે ધરાવે શું?
તમે અહીંયા આવો એટલે અંધારું જ થઈ જાય ને અહીં બધે. બધું બીવરાઈ દીધો મન તો.
બાતો બાતો
ઉભા થાઓ, હેડો હવે અમે ન્યા કરવું મોડું થાય તમને. શું કહેવાય પેલું હાથમાં લઈને
હાથ ગયનું
હાથ જાણ્યું હવે બોલમનું બોલમનું કરીને ન્યા કર્યું તો અમે હવે
બોલમણું બોલમણું
આ બોલામણું નહીં, બોરાયું કેવાય, બોરાયું કેવાય, શું કહેવાય એને?
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
બોલામણું કહેવાય કે બોરાયું?
બોલમણું કહેવાય.
ના, બોળા ખાવાનું, બોળા ખાવાનું બોલું.
હા બંધા.
હું શું કહું, કેટલું બોલમણું કરવું?
હમ
હા, એ તો મારે તો સમજી કરી નાખું, આપડે પાછું મોડું થાય.
હમ વાહ,
લો રમતાજી બોલમણું.
હે હરેશ,
હવે રમતાજી આપો દે ને, થોડું સારું લાગે. હવે રમતાજી લો, જી થાય ટેકો થાય. લ્યો
મારા દવાખાનાનો ખર્ચો હજુ, દવાખાનાનો ખર્ચો મારે
હું કહું બહુ ના લીધા.
બધા તો ઓલા પેટ્રોલ પૂરો જઈએ. ભોજન એક નંબર હતું. હા રમતાજી, એમાં જઈએ હવે.
દવાખાનાનો ખર્ચો
લોટો ચાલ દે.
હે હરેશ,
હા,
મારા ત્રણ કરોડ ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચો અત્યારે દવાખાના.
ચેલું બોલમનું કરશું હરેશ?
પચાસ રૂપિયા
એટલે પચાસ રૂપિયા તો હું લાવ્યો નહીં.
કે બે રૂપિયા.
વધારે છેલ્લા પર ત્રણ રૂપિયા આપણે વસ્તુ ખાવા હતા, ભાડા તો ત્રણ રૂપિયા. હાલો રમતાજી, એ રમતાજી, તો અમે ન્યા કરી હો, આવજો.
આવ
રમતાજી, એ રમતાજી, હવે હું એ ઘરે જઉં તારે મારા પૈસા સાધન નહીં મળે.
બડી કચરાજી યાદ આવશે મને બહુ.
પેલું બગ ખડતું લેતા, બગ ઘડતું, એમાં પૈસા આલે કચરાજી. કાકા બખડતું નહીં.
સારું, હેલો, આવજો. મંગા બાટા ધ્યાન રાખતો રહેજો હો.
કાકા, આ ખાવામાં જ સારું સારું આપણે ખવડાયું, આ પૈસા જ જો.
બે હજાર રૂપિયાનું ખાઈ ગયા છે રે, બે હજાર રૂપિયાનું.
બે હજાર નું નતું, પાંચ હજાર નું.
કેટલાનું હતું? બળી મન તો બહુ દુઃખ થયું. આટલી આટલી આપણે આઈડી કરી, આપણે આટલી આટલી યુક્તિ કરી. એવા સ્વામી રે સુંધાળા તમને વિનવું રે, એવા સ્વામી રે સુંધાળા.
કાકા, ઘરમાં ઘરમાં તો એક રૂપિયો નહીં.
હા બટા, શું કરશો? તે કમાવા જાઓ ના હોય તો.
કમાવા તો નોકરી મળે તો જાઉં ને.
શું નોકરી મળે તો જાઉં. બધું અત્યારે તો તુરાની સિઝન દાળીએ જવાય, બધું કરાય.
કાકા, અત્યારે જમાનો ચેવો ચાલે, બધા આઈડિયા ઉપર જ યાદ.
ચો ચાલે કે તું આઈડિયા કરીને તું વાટો જતો રે.
એક આઈડિયા અમારી જોડે કહું, જો આપણે તમારા કઈ ગમે તે માડું પડી જવાનું અને હું બધાને ફોન કરીશ અને પૈસા લઈ લેવાના, ખવડે બગડે.
શેવી આઈડિયા હે? હા. હમ એ ચાલે મારા બેટાનું હો. પાહુ બેઠા બેઠા પૈસા આવતા હોય તો આપણે એ જ કરે ને, પછી બીજું શું કરે?
મારી આઈડિયા કેવી લાગી?
કમ્પ્લેટ છે.
હા તો એ જો કરી.
હા, એ ચાલે મારા બેટાનું હો.
હા તો હું તમને ગોદરું ગોદરું પાથરીને આવું, તમે હોઈ જતા.
હા,
કોણ?
બાર રૂપિયા વધ્યા ને કશું નહીં. આ દસ રૂપિયાની અગરબત્તી લાવીને બધાને નામની અગરબત્તી કરીને અગરબત્તી ના યાદ રાખો એમના ફોટા.